મિત્રો માતા પાર્વતીના ત્રણ પ્રશ્નો સમય પહેલા વિધવા થાય છે આપતી નથી એકવાર ભગવાન શિવ કૈલાસ પર્વત પર બેઠા હતા ત્યારે માતા પાર્વતી ભગવાન શિવ મળવા માટે આવે છે અને કહે છે કે હે પ્રભુ જ્યારે હું તમને મળવા માટે આવી રહી હતી ત્યારે મારી નજર મૃત્યુ પડી અને મેં જોયું કે ત્રણ સ્ત્રીઓ સ્ત્રીઓ જે એકબીજાની મિત્ર હતી તેમાંથી બે વિધવા બનીને દુખી જીવન જીવી રહી હતી જ્યારે એક સ્ત્રી પરણિત હતી અને તે પોતાના પતિ સાથે સુખી જીવન જીવી રહી હતી પ્રભુ મને આ વાત સમજમાં ન આવી એટલા માટે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉભા થયા છે અને હું ઈચ્છું છું કે તમે મારા આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરવાની કૃપા કરો આ રીતે માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી તમે મને તમારા ત્રણ પ્રશ્નો જણાવો આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને હું સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરવા માટેનો પ્રયત્ન કરીશ ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ મારો પહેલો પ્રશ્ન એ છે કેવી સ્ત્રી પહેલા વિધવા બની છે એ કે કેવી સ્ત્રીને જીવનમાં ક્યારેય પણ સુખ નથી મળતું અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે પતિના માગવા છતાં પણ પત્ની આપતી નથી

તો હું તમને એક નાની કહાની સંભળાવું છું અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને બોધ આપનારી છે તો આ કહાની ને અંત સુધી જરૂરથી સાંભળજો કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ચારે પણ જીવનમાં કામ આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે તો ચાલો કહાની શરૂ કરીએ ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે આ નાની કહાનીમાં તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સમાયેલા છે માટે તમે આ કહાની ખૂબ જ ધ્યાનથી સાંભળજો ત્યારે માતા પાર્વતી કહે છે કે પ્રભુ હું તમારી વાતથી થી છું તમે કહાની શરૂ કરો હું કહાનીને પૂરા મનથી સાંભળીશ

અને તે નોકર ને તેની પત્ની પર સંપૂર્ણ વિશ્વાસ છે તે નોકર તેની પત્નીના ગુણોની વાત તેના મિત્રો ની સાથે વારંવાર કરતો રહેતો હતો એક છે જ્યારે રાજાના નોકરે તેની પત્ની ની પ્રશંસા એટલી બધી કરી દીધી કે ધીરે ધીરે આ વાત ફેલાતી ફેલાતી રાજદરબાર સુધી પહોંચી ગઈ પછી રાજા એ તેના નોકરને બોલાવ્યો

પછી તે રાજાનો નોકર તે મંત્રીને કહે છે કે હે મહારાજ જો આ મંત્રી મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ન કરી શક્યો તો તેને શું સજા મળશે ત્યારે રાજા કહે છે કે આ મંત્રીને પણ ફાંસીની સજા જ આપવામાં આવશે ભગવાન શિવ કહે છે હે પાર્વતી પછી તે મંત્રીએ નોકરને કહ્યું કે એવી હું કઈ વસ્તુ લાવું

જો તું આ પટ્ટો અને કટાર લાવીને મને દેખાડે તો હું માની લઈશ કે તે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ પૂરી રીતે નષ્ટ કરી દીધો છે છે ભગવાન શિવ કહે હે પાર્વતી આ શરત સ્વીકારીને તે મંત્રી શહેરમાં જાય છે અને ત્યાં એક દાસીને મળે છે અને તે દાસીનું કામ એકબીજાની વચ્ચે દુશ્મનાવટ કરવાનું અને બીજા પાસેથી કોઈ પણ પ્રકારની ગુપ્ત માહિતી મેળવવાનું હોય છે બોલાવ્યું અને તેને કહ્યું કે આ નામનું એક વ્યક્તિ છે અને તેની સાથે મારી શરત લાગેલી છે અને ત્યારબાદ તે મંત્રીએ તે શરત ની બધી વાત તે દાસીને કહી દીધી

જોશે પણ નહીં અને તેના પરિવાર વાળા પણ ખૂબ જ ખૂંખાર છે અને તે જાણશે તો તારું ચામડું ઉતારી લેશે આ વાત સાંભળીને તે મંત્રી કહે છે કે જે જો તું મારો તે સ્ત્રી સાથે સંપર્ક ના કરાવી શકતી હોય તો કઈ વાંધો નહીં પણ તું મારું બીજું એક કામ કરી દે તે સ્ત્રીના ઘરે જઈને એક પટ્ટો અને કટાર ચોરી કરીને તું લાવી આપ અને તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે જો કોઈ નિશાન હોય તો તે નિશાન પણ તું જોઈને મને જણાવી દે પછી હું તને મો માગ્યું ઇનામ આપીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી હવે તે દાસીને આ વાત સમજમાં આવી ગઈ અને તેણે કહ્યું કે ઠીક છે હું તમારું કામ જરૂર કરી દઈશ નોકર શહેરમાં રહેતો હતો અને તે દાસી નોકરના ઘરે જાય છે અને

હે પાર્વતી આ રીતે તે દાસી તે પવિત્ર પતિવ્રતા સ્ત્રીના ઘરે બે દિવસ સુધી રોકાય છે હવે જે સમયે તે સ્ત્રી સ્નાન કરવા માટે ગઈ ત્યારે તે દાસી ઉઠીને

તે વાત પણ તે મંત્રીને જણાવી દીધી અને તેણે રાજાને જઈને કહ્યું કે મહારાજ મેં પેલા નોકરના ઘરે તેની પત્ની સાથે બે દિવસ વિતાવ્યા અને આ પટ્ટો અને કટાર તેની પત્નીએ મને આપી છે જે હું લઈને આવ્યો છું પછી તો રાજદરબારમાં બધાને બોલાવ્યા અને બતાવવા માટે કહ્યું પછી રાજાની આજ્ઞા લઈને તે મંત્રીએ તે નોકર પટ્ટો અને કટાર દેખાડી અને તેની પત્નીના ગુપ્તાંગ પાસે એક તલનું નિશાન છે તે વાત પણ જણાવી ત્યારે તે નોકરે પણ માની લીધું કે તેની પત્નીએ તેના પતિવ્રતા ધર્મનો હે પાર્વતી નક્કી કરી દીધો અને એલાન કરાવી દીધું કે આ નોકરને પંદર દિવસ બાદ ફાંસી આપવામાં આવશે ત્યારબાદ રાજાએ તે નોકરની અંતિમ ઈચ્છા વિશે પૂછ્યું ત્યારે તે નોકરે કહ્યું કે મારી અંતિમ ઈચ્છા એ છે કે હું છે મંજૂરી આપી ત્યારબાદ તે નોકર તેના ઘરે તેની પત્નીને મળવા માટે ગયો ઘરે જઈને તે તેની પત્નીને કહેવા લાગ્યો કે તે મારી સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કર્યો છે મે તારા પર વિશ્વાસ રાખીને આ મંત્રી સાથે શરત લગાવી હતી અને રાજાની સામે જ સામે કહ્યું હતું કે કોઈ મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ભંગ કરી દે તો મને ફાંસી પર ચડાવી દેજો હવે પરિસ્થિતિ એવી થઈ છે કે મને પંદર દિવસ પછી ફાંસી ચડાવી દેવામાં આવશે તે મારી સાથે વિશ્વાસઘાત કરીને સારું નથી કરી ભગવાન શિવ કહે છે હે પાર્વતી ત્યારબાદ પોતાના પતિને તે સ્ત્રીએ બધી જ હકીકત જણાવી પરંતુ તેના પતિએ તેની વાત પર વિશ્વાસ વિશ્વાસ કરો આવ્યો નહીં પછી તે નોકર પાછો રાજાની પાસે પહોંચી ગયો અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો ભગવાન શિવ કહે છે હે પાર્વતી બીજી બાજુ તે નોકરની પતિવ્રતા પત્નીએ ભગવાન ને યાદ કર્યા અને પોતાનો રાજાના દરબારમાં સ્ત્રી ખૂબ જ સુંદર હતી અને તે રાજા પણ નૃત્ય જોવા માટેનો શોખીન હતો એટલા માટે રાજા એ તે સ્ત્રીને નૃત્ય કરવા માટેની આજ્ઞા આપી દીધી અને તેના મંત્રીઓને

અને તે ચોર ને ફાંસી ની સજા આપવામાં આવે તેવી મારી જણાવ હું તને જરૂર થી ની સજા આપીશ ભગવાન શિવ કહે છે હે પાર્વતી ત્યારબાદ સ્ત્રીએ મહારાજ ને કહ્યું કે તમારો જે મહામંત્રી છે તે જ ચોર છે

જેવું તે મંત્રી કહ્યું કે મેં આજ સુધી ક્યારે પણ આ સ્ત્રીનો ચહેરો જોયો નથી ત્યારે તરત જ તે સ્ત્રી કહેવા લાગી કે મહારાજ જો આ મંત્રી મને ઓળખતો નથી અને તેને

આ રીતે હવે મારી કહાની પૂરી થઈ છે હવે તમે તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળો તમારો પહેલો પ્રશ્ન એ હતો કે કેવી સ્ત્રી સમય પહેલા વિધવા થઈ જાય છે તો તેનો જવાબ સાંભળો જે સ્ત્રી પોતાના પતિને તેના નામથી બોલાવે છે તે સ્ત્રી સમયથી પહેલા વિધવા બની જાય છે કેમ કે પતિનું નામ લેવાથી તેના પતિની ઉંમર ઓછી થઈ જાય છે અને સમય થી પહેલા તેના પતિ મૃત્યુ પામે છે તે સ્ત્રીઓ શિવ કહે છે કે હે પાર્વતી તમે જે ત્રણ સ્ત્રીઓની વાત કરી રહ્યા હતા તેમાંથી બે સ્ત્રીઓ જે વિધવા હતી અને તેમાંથી એક સ્ત્રી જે નોકરની પત્ની હતી તે પતિવ્રતા હતા

એટલા માટે ક્યારે પણ કોઈ સ્ત્રીએ તેના પતિને તેનું નામ લઈને બોલાવવા જોઈએ નહીં પછી ભગવાન શિવ પાર્વતી માતાને કહે છે કે કે તમારો બીજો પ્રશ્ન હતો કેવી સ્ત્રીઓને જીવનમાં ક્યારે પણ સુખ નથી મળતું તો તેનો જવાબ સાંભળો જે સ્ત્રીઓ તેમના પતિની આજ્ઞા વિના કોઈ તીર્થ સ્થાન પર કે કોઈ ઉત્સવમાં જાય છે ત્યારે તેમના જીવનમાં ક્યારે પણ સુખ નથી આવતું

જે સ્ત્રી ગાળો આપે છે તે સ્ત્રીઓ પણ સમયથી પહેલા વિધવા થઈ જાય છે આ રીતે ભગવાન શિવના મુખથી પાર્વતી માતા તેમના ત્રણેય પ્રશ્નોના જવાબ સાંભળીને ખુબ જ સંતુષ્ટ થયા અને તેમણે કહ્યું કે હે સ્વામી હકીકતમાં જે સ્ત્રીઓ ચરિત્રવાન હોય છે તે ક્યારે પણ જીવનમાં દુઃખી થતી નથી કેમ કે તેમના ઘરમાં હંમેશા લક્ષ્મી નો વાસ રહે છે અને તેમના ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલા રહે છે અને આવી સ્ત્રીઓ તેમના ઘરને સ્વર્ગ બનાવી દે છે તો મિત્રો આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક જરૂર કરજો તથા ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને વિડીયો પણ જરૂર શેર કરજો તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ આભાર ધન્યવાદ